નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એવામાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી આજે કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, આગામી 2 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, મધ્યપ્રદેશનું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું હોવાથી આગામી 48થી 72 કલાક સુધી ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ 30 ઓગસ્ટ સુધી અતિભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે તેવી ગંભીર આગાહી કરી છે. રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદ વરસી રહ્યો છે. મધ્યપ્રદેશમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું છે અને તેના કારણે રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. સર્વત્ર પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓ અને જળાશયો છલકાઈ ગયા છે. ભારે વરસાદના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. બીજી તરફ હવામાન વિભાગે હજુ 48થી 72 કલાક ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી કરી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો સાથે સાથે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. મધ્યપ્રદેશનું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું હોવાથી હજુ 2 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ રાજ્યમાં વરસાદને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગંભીર આગાહી વ્યક્ત કરી છે. તેમણે આગાહી કરી છે કે 30 ઓગસ્ટ સુધી અતિભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે અને 30 ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પણ પડી શકે છે. તેમણે મધ્ય ગુજરાતમાં 6થી 8 ઇંચ વરસાદની આગાહી કરી છે અને ઉત્તર ગુજરાતમાં 2થી 6 ઇંચ વરસાદ પડે તેવી આગાહી કરી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરતાની સાથે દક્ષિણ ગુજરાતમાં 2થી 4 ઇંચ જેટલો વરસાદ પડે તેવી આગાહી કરી છે. અંબાલાલ પટેલે 30 અને 31 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં ફરી એક સિસ્ટમ સક્રિય થશે તેવી ડરામણી આગાહી કરી છે અને આ સિસ્ટમને કારણે સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ પડે તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે. 2થી 10 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ વરસી શકે છે. 12થી 15 સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.